Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી. અને હવે આજના વિડીયોની અંદર માહિતી આપવાની છે કે હવે આવનારા દિવસોની અંદર એક વાદળછાયું વાતાવરણ થવાનું છે, પણ માવઠું નથી થવાનું, કોઈ પ્રકારનો વરસાદ નહીં થવાનો, કોઈ પ્રકારનો છૂટાછવાયા છાંટા પણ નથી પડવાના, એના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. એટલે ચેનલ ઉપર સબસ્ક્રાઈબ ચેનલને કરી લેવી અને વિડીયોને પણ તમામ ગ્રુપમાં શેર કરી દેવો અને વિડીયોને એક લાઇક તો જરૂરથી કરી જ દેવી. મિત્રો, વાત કરીએ હવે વાદળછાયું વાતાવરણને લઈને. મિત્રો, જેવી રીતે કે જે પાછળનું સિઝન ગયું, જે આઠથી તેર તારીખનું, જેમાં કોઈ કોઈ એરિયાની અંદર એકતાલીસ ડિગ્રી, બેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર ગરમીનું જોવા મળ્યું, એવી જ રીતે હવે આપણે વાદળછાયું વાતાવરણ ચૌદ તારીખથી જ લગભગ ઘણા બધા તાલુકાઓ, જિલ્લાઓમાં લગભગ થઈ ગયું છે. વાદળછાયું વાતાવરણ શરૂઆત થવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. અને હવે આ વાદળછાયું વાતાવરણ કેટલો ટાઈમ રહેશે એના વિશે વાત કરીએ તો મિત્રો, આમાં હવે વાદળછાયું વાતાવરણમાં એવું છે કે અલગ અલગ સિચ્યુએશનમાં અલગ અલગ રીતે વાદળછાયું વાતાવરણ થતું હોય છે. જેમ કે આજે અમારા અહીંયા વાદળછાયું વાતાવરણ છે તો કાલે આકાશ ક્લિયર પણ હોઈ શકે અને કાલે બીજા એરિયામાં વાદળછાયું વાતાવરણ છે તો પરમ દિવસે એ એરિયામાં ક્લિયર હોઈ શકે. એટલે ટોટલ પચાસ ટકા ગુજરાતના એવા એરિયા છે જેમાં વાદળછાયું વાતાવરણ થાય મિત્રો. પણ હા, એટલું જ ચોક્કસથી છે, કોઈ જ જગ્યાએ માવઠાના વરસાદ નહીં થવાના, કેમ કે આજ વાદળછાયું વાતાવરણ છે. વાદળછાયા વાતાવરણમાં જે વાદળો છે એનું પ્રમાણ જે છે મિત્રો, ઘણું બધું ઊંચાઈવાળું પ્રમાણ છે, એટલે કોઈ પ્રકારના વરસાદ થાય ને તેવી હાલ પૂરતી હમણાં શક્યતાઓ નથી. આ વાદળો હાઇટમાં ઘણા ઊંચા છે, એટલું ચોક્કસથી છે. જો કદાચ લો પ્રેશર સિસ્ટમ એટલે કે વાદળા નીચા બંધાયા હોત તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક માવઠું થયું હોત, છૂટાછવાયા છાંટા પડ્યા હોત, એવું શક્ય થઈ શકત. પણ આ જે વાદળો છે ને મિત્રો, એ ખૂબ જ ઊંચા છે, એટલે હમણાં કોઈ પ્રકારના વાદળછાયું વાતાવરણ ચોક્કસથી થશે, પણ વરસાદ થાય ને એવી શક્યતાઓ નથી. બાકી હવે વાત કરવી છે પવનને લઈને. જેમ રીતે કે પવનની ગતિ અત્યારે હાલ હવે નોર્મલ નજીક છે, નોર્મલ નજીક છે, નોર્મલ નજીકથી કદાચ વધારે હોય તો કોઈ કોઈ જિલ્લા, તાલુકા, ગ્રામ્ય વિસ્તારની અંદર બેથી ત્રણ પોઈન્ટ સુધીની વધારે હોય. જેમાં આજે સોળ તારીખ થઈ ગઈ છે મિત્રો, જેમાં આજે સોળ તારીખ થઈ ગઈ છે, સોળ તારીખ આજે થઈ છે, એટલે હવે સોળ તારીખથી લઈને તે હવે કાલે કદાચ એકાદ બે પોઈન્ટ હજી ઘટાડો થાય, પરમ દિવસે એનાથી એકાદ બે પોઈન્ટ ઘટાડો થાય, એવી રીતે કરીને બે સતત ત્રણ દિવસ સુધી આ જે પવનની સ્પીડ છે મિત્રો, ત્રણ દિવસ સુધી ઘટાડો થઈ છે. અને આ પવનની સ્પીડ ઘટાડો થયા પછી હવે પવનની જે સ્પીડ છે એ છેલ્લામાં છેલ્લી દસ કિલોમીટરથી લઈને તેર કિલોમીટર સુધી આવી જાય ને તેવી શક્યતાઓ છે મિત્રો અત્યારે હાલ તો. બાકી જે પણ બે વિશેષ માહિતી હતી એ મેં તમને આલી, જેમાં વાદળછાયું વાતાવરણ થવાની માહિતી હતી એ મેં તમને આલી, પવનની સ્પીડની માહિતી મેં તમને આલી દીધી. હવે એક વાત કરવી છે એ કે ઉનાળાને લઈને ઉનાળાનું જે સિઝન છે, મેં તમને જે રીતે તારીખ આપી હતી એ આગાહી ખોટી પડી, આપણી એક આપણી આગાહી એક ખોટી પડી, બરાબર છે. અને હવે આ જે આગાહી છે ને એ ફાઇનલ આગાહી છે કે ત્રેવીસ તારીખથી લઈને તે આજે સત્તર, હા આજે સોળ તારીખ થઈ, એટલે સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ, આમ કરીને ચાર દિવસ સુધી મુદ્દે આ જે વાદળછાયું વાતાવરણ છે ને અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. એ પછી એક બીજો રાઉન્ડ હીટ વેવનો ચાલુ થવા જઈ રહ્યો છે મિત્રો. મોટો રાઉન્ડ હીટ વેવનો છે જે પાંચથી છ દિવસ ચાલશે, એટલે કે માર્ચ મહિનાના એન્ડમાં રાઉન્ડની શરૂઆત જોવા મળશે, જે રાઉન્ડની અંદર ભયંકર પ્રમાણમાં ગરમી જોવા મળશે. જેવી રીતે કે અમદાવાદની અંદર કે ગુજરાતમાં આપણે રાજ રાજકોટ, ગાંધીનગર છે, વડોદરા છે, એ રીતે અલગ અલગ શહેરોમાં અલગ અલગ ટેમ્પરેચર જોવા મળશે. તો આવી રીતની અત્યારે હાલ અમારી જોડે માહિતી આવી હતી હવામાનને લઈને. તો આજના વિડીયોની અંદર મિત્રો અત્યારે હાલ પૂરતું તો આટલું જ. ચેનલ પર નવા આવ્યા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે.